હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ખાટા મીઠા bor nu athanu. તો જનરલી આપણે અથાણા સિઝનેબલ ઘણા બધા પ્રકારના બનાવતા હોઈએ છીએ, પણ bor nu athanu પણ ઘણા લોકો બનાવે છે અને ઘણા લોકો નથી બનાવતા. તો આપણે આજે bor nu athanu બનાવીને તૈયાર કરીશું. ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ બોર લીધા છે અને બોર છે એ ખાટા મીઠા હોય, ખાટા વધારે પડતા હોય એવા લેવાના છે, જેનો સ્વાદ છે એ સારો લાગે છે અને બહુ પાકેલા પણ નહીં અને એકદમ કાચા પણ નહીં, એવા મીડિયમ લેવાના છે, કડક બોર, જેથી અથાણું છે એકદમ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો આ રીતે ચીરી આપણે બોરમાંથી કાઢી લઈશું મોટા મોટા ટુકડામાં. અને જો એકદમ નાના અને ખટુમડા બોર મળે તો એના બે ભાગ કરવાના. ખાટા bor nu athanu વધારે સારું લાગે છે, તો જેટલા વાળીને આપણે ખાટા નાના બોર આવતા હોય તો એ પણ લઈ શકાય છે અને મોટા ખાટા મીઠા બોર હોય તો પણ લઈ શકાય. પરંતુ જે બજારમાં ચીકણા બોર આવે છે ને, બહુ મોટા અને ચીકણા આવે છે, એ ઉપયોગમાં નથી લેવાના, એનું અથાણું સારું નથી બનતું. તો હવે બોરની બધી ચીરીઓમાં કરી લીધી છે, મેં ઠળિયા કાઢી લીધા છે. હવે એની ઉપર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે અને અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. હવે મીઠું અને હળદર બંને સારી રીતે મિક્સ કરી દેવાના છે. હાથનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે ઉપર નીચે ઉપર નીચે કરી કેરીમાં જે રીતે કરીએ એ રીતે કવર કરી દઈશું અને બેથી ત્રણ કલાક માટે મૂકી દેવાનું છે, જેથી બોરની અંદર હળદર અને મીઠું સારી રીતે ચડી જાય. બોરની અંદર મીઠું અને હળદર ચડી જાય ત્યાર પછી આપણે બોરને જે પાણી એક્સ્ટ્રા મીઠાવાળું નીકળ્યું છે એને કાઢી લઈશું. તો બોરને જારીમાં નાખી દેવાનું છે, જેથી કરીને પાણી એકદમ એક્સ્ટ્રા છે એ નીકળી જાય અને બોરને નિતારી લેવાના છે. બોર છે એ પાણીમાં એકદમ સરસ રીતે નીતરી જાય ત્યાર પછી આપણે એને સૂકવી દઈશું. તો જે રીતે આપણે બીજા અથાણા બનાવતા હોઈએ એ જ રીતે આપણે અથાણું બનાવીશું, પરંતુ બોરનું છે એટલે થોડીક ટિપ્સ છે એ જાણી લેવાની, એટલે વીડિયો છે એ છેલ્લે સુધી જોજો. તો અત્યારે આપણે બોરમાંથી પાણી નીતરી જાય એટલે એને આ રીતે ચીરીઓ ચતી જ રાખવાની છે, ઊંધી એ કોઈ થવા દેવાની નથી, કેમ કે ઉપર જ આપણે પલ્પનો ભાગ હોય તો એ ભાગ છે એ જ સરસ પાણી એમાં સુકાઈ જવું જોઈએ. એટલે બધી ચીરીઓ ઉપર એ રીતે ગોઠવી અને તડકામાં મૂકી દેવાનું છે. તો પલ્પનો ભાગ વધારે હોય તો સમય વધારે લાગશે સુકાતા. તો મારે અહીંયા ત્રણથી ચાર કલાક માટે હું સૂકવી દઉં છું તડકામાં. ત્રણથી ચાર કલાક પછી હવે મેં લઈ લીધા છે બોરને અને નજીકથી હું બતાવું તો તમને દબાવશો ને તો અંદરથી પાણી નહીં નીકળે. કોચીટા વરી જાય ને તો પણ ચાલે. જો ઘણા આપણે વાડીના નાના બોર હોય ને એનું અથાણું બહુ જ સરસ બને છે, પણ આજે મને નથી મળ્યા, નહીંતર એ બોરના કોચીટા વળી જાય પણ અથાણું આખું વરસ ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તમને કેરીનું અથાણું નહીં ખાતા હોય ને એ પણ bor nu athanu ખાશે, એટલું સરસ બને છે.
તો સાઈડમાં રાખી દઈશું અને અથાણા માટે તેલ ગરમ કરી લઈશું. તો એક ચોથાઈ કપ જેટલું તેલ મેં વઘારિયામાં નાખી દીધું છે અને હવે ગરમ ખાવા થવા દઈશું. તમે રેગ્યુલર ઘરમાં જે તેલ વાપરતા હોય ખાવામાં એનો ઉપયોગ કરવાનો છે. તેલ ગરમ થાય એટલે બંધ કરી અને ઠંડુ થવા દઈશું. હવે જે બોરની ચીરીઓ સૂકવીને તૈયાર કરી છે એને એક બાઉલમાં લઈ લઈશું અથાણું બનાવવા માટે. એક ચમચી મેં અહીંયા વરિયાળી લીધી છે અને વરિયાળીને આપણે અધકચરી ટીચી લેવાની છે, જેથી કરીને અથાણામાં સ્વાદ છે વરિયાળીનો સરસ આવે છે. એટલે આપણે અધકચરી વરિયાળી ટીચી તમે જોઈ શકો છો, અધકચરી આવી ટીચીને તૈયાર કરી દીધી છે. એને બોર કાઢી લઈશું હવે. તો બોર છે એની અંદર આપણે વરિયાળી ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે બે ચમચી જેટલી મેં રાઈની કુરિયા લીધા છે અને અહીંયા હું એક ચમચી મોટી એવો આપણે તૈયાર મસાલો ખાટી કેરીનો આવે છે એ મેં નાખી દીધો છે અને સરસ મિક્સ કરી દીધો છે. હવે તમે અહીંયા મરી પણ લઈ શકો છો. એક ચોથાઈ ચમચી જેટલું લાલ મરચું તીખું લીધું છે અને એક ચોથાઈ ચમચી એટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે ઓછું નાખીશું, કેમ કે તૈયાર મસાલામાં હોય અને બોરમાં પણ આપણે નાખ્યું હતું એટલા માટે. હવે તેલ ઠંડુ થાય એટલે થોડું તેલ નાખી અને સરસ આપણે પહેલાં મિક્સ કરી દેવાનું છે. લાલ મરચાંનો ઉપયોગ મેં અહીંયા ઓછો કર્યો છે, કેમ કે લાલ મરચું છે ને અથાણાના મસાલામાં પણ હોય છે અને એનો કલર ખૂબ સારો એવો આવે છે, એટલા માટે મેં લાલ મરચું અડધી ચમચીથી પણ ઓછું એવું નાખ્યું છે. તો આપણે જરૂર પ્રમાણે પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. તમને વધારે પસંદ હોય તો તમે વધારે નાખી શકો છો, ઉપરથી નાખી દેવાનું. તો તમે જોઈ શકો છો કે મેં અત્યારે અથાણું ભેળવી દીધું તો એકદમ સરસ લાલ ચટાકેદાર બની ગયું છે. કેમ કે અથાણાના મસાલાની અંદર પણ ખૂબ સારો એવો કલર આવે છે એટલા માટે. અને નજીકથી જોઈ શકો છો એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે આપણું બોરના અથાણાની ઉપર. બોરનું અથાણું લાગશે જ નહીં. આ અથાણાને તમે ચોવીસ કલાક રાખી અને પછી ખાઈ શકો છો. અને મેં એક ચમચી એટલો વિનેગર નાખી દીધો છે, કેમ કે બોર થોડા જાડી છાલવાળા હતા ને એટલા માટે, નહીંતર નાના બોર જે એકદમ ખાટા આવે ને એમાં નાખવાની જરૂર પડતી નથી. એને તમે એમ જ આખું વરસ સ્ટોર કરી શકો છો. તૈયાર થઈ ગયું છે આપણું બોરનું અથાણું. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. શિયાળાની સિઝનમાં સ્પેશિયલ ખાટા બોર આવતા હોય ત્યારે આ અથાણું બનાવી અને તમે આખું વરસ એન્જોય કરી શકો છો. કેરીના અથાણાની જેમ જ બનાવવાનું અને જેટલા કોસીટા વડે તડકામાં એટલા અથાણું સારું બને છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું બોરનું અથાણું કેવું લાગ્યું છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું લાલ ચટાકેદાર આપણું બોરનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. અને આને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખી દઈશું કાચની જારમાં, જેથી તેની આખું વરસ સારું રહે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.